Hello guys everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું અલોડા વ્રતમાં જે ખવાય તે માટે આપણે બિસ્કિટ બનાવીશું. તો એ બિસ્કિટ આપણે બનાવવાના છે સિંગદાણાના. તો જે બજારમાં મળે છે તેવા બિસ્કિટ આપણે બનાવીશું. તો ચાલો આપણે બિસ્કિટ સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં એક વાટકો સિંગદાણા લીધા છે, તો તેને મેં રોસ્ટ કરી અને ફોતરી ઉતારી લીધી છે, ક્લીન કરીને રાખ્યા છે. તો આ એક વાટકો મેં સિંગદાણા લીધા છે, તો તેની સામે મેં પોણો વાટકો આપણે મોરસ લીધી છે, ખાંડ લીધી છે. તો સૌપ્રથમ આપણે લઈશું એક મિક્સર જાર લઈશું. હવે આ ખાંડને આપણે આમાં દળી લેશું. તો આપણે ખાંડ દળાઈ ગઈ છે, તો એક બાઉલમાં લઈ લેશું. તો આ બાઉલમાં આપણે ખાંડ લઈ લીધી છે. હવે આપણે લઈશું જે આ સિંગ છે શેકેલી તે લઈ લેશું અને એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે. આપણે દરદરી નથી રાખવાની, એકદમ ફાઇન પેસ્ટ આપણે આને કરી દઈશું. તો અહીંયા આપણે એક લોયું લઈ લેશું અને આપણી પેસ્ટ તૈયાર છે. તો આ રીતે આપણે બધી પેસ્ટ બનાવી દેવાની છે શિંગદાણાની, કે આપણું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને દળવાના છે શિંગદાણા, એટલે ફાઇન પેસ્ટ પણ થઈ જાય અને તેલ આપણું છૂટું પડી જાય. તો આપણે પેસ્ટ બધી તૈયાર છે. તો એક લોયામાં મેં લઈ લીધી છે. હવે જે આ શિંગદાણા આપણે જે બુરું ખાંડ છે તે ભેગી લઈ લેવાની છે. મીઠું તમારા સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. મીઠું વધારે ખાધું વધારે લેવાનું. મેં પોણા ભાગની ખાંડ, અડધી ખાંડ લીધી છે અને એક વાટકો મેં શિંગદાણા લીધા છે. તમે જે ખાતા હોય તે પ્રમાણે લઈ શકો છો. તો હવે અહીંયા આપણે લઈશું બેકિંગ સોડા. તો એક પિંચ આમાં બેકિંગ સોડા લેવાના છે, વધારે નહીં. હવે આપણે એને મિક્સ કરી લેશું બધું અને લોટ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે બધો લોટ તૈયાર કરી લેશું. હવે આપણું કોરું મિશ્રણ લાગે, તમને એવું લાગે કે હવે આમાં કાંઈ લોટ બંધાય એવું નથી, તે એકદમ પીંડો વળી ગયો છે, પણ તોય હજી આપણે આમાં થોડું તેલ લઈ લેશું. ઘી નથી ઉમેરવાનું, આપણે તેલ થોડુંક લઈ લેશું. તો જેટલું જોઈએ એટલું તેલ આપણું આમ પેંડો વળી જાય એવું મિશ્રણ થઈ જવું જોઈએ, એટલું તેલ આપણે લેવાનું છે. તો આપણે થોડું તેલ લઈ અને મિશ્રણ તૈયાર કરી લેશું.
તો મિત્રો, આપણે સિંગદાણાના બિસ્કિટ બનાવવાના છે, તો કઈ રીતે બનાવવા, કેવી રીતે લોટ બાંધવો એ તો મેં તમને બતાવ્યું છે. તો હવે આપણે કઈ રીતે એને શેકવાના છે, ઓવનમાં શેકશું કે પછી તવી ઉપર શેકશું, તે પણ તમને આગળના વિડીયોમાં હું બતાવું છું. પણ આમાં તમારે તેલનો જ ઉપયોગ કરવાનો છે અને એકદમ પેસ્ટ, ફાઇન પેસ્ટ એકદમ કરવાની છે. આમાં દરદરો નથી રાખવાનો, કારણ કે આપણા બિસ્કિટ સરસ થાય અને આપણે ઉપર કોટ કરીશું, આપણા સિંગદાણાથી જ કોટ કરીશું, એટલે આપણા બિસ્કિટ સરસ થશે અને અલુણા બિસ્કિટ આપણે બનાવીશું. કારણ કે આ પાંચ દિવસ જે છોકરીના વ્રત આવે છે તો એ વ્રતમાં ખાઈ શકે, તો આપણે બધાએ ખાઈ શકીએ તેવા બિસ્કિટ આપણે ઘરે સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો હવે આપણે બિસ્કિટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે બિસ્કિટનો જે લોટ છે એ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટ એમાં સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. અને ઉપયોગ જો તમને એવું થાય કે ઢીલો થઈ ગયો છે, તમે એમાં કોર્નફ્લોર લઈ શકો, પણ આપણે અલુણા વ્રતમાં ખાવાનું છે એટલે આપણે આમાં કોર્નફ્લોરનો ઉપયોગ નહીં કરીએ. પણ તમને જો એવો ઢીલો થઈ જાય તો તમારે આમાં થોડો મોરૈયાનો લોટ નાખી દેવાનો રહેશે, કાં તો પછી સિંગોડાનો લોટ નાખી દો તો સરસ તમારું કન્સિસ્ટન્સી આવી જશે. તો અત્યારે આપણે પરફેક્ટ બિસ્કિટ બને એવી કન્સિસ્ટન્સી રાખી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બિસ્કિટ બધા બનાવી લેશું. તો હવે આપણે આનો એક માપ રાખીશું. જો માપ રાખીશું તો સરસ બિસ્કિટ આપણા એક સરખા બનશે, નહીં તો થોડા ઘણા નાના મોટા થઈ જાય, બીજું કંઈ નહીં. તો આપણે આનો માપ લીધો છે. તો ઘરમાં ગમે તે ઢાંકણું કે ગમે તે ચમચી હોય એ તમે સેટ કરી શકો છો. તો આપણે એક સરખા માપના બિસ્કિટ બનાવી લેશું. આપણે બિસ્કિટ આ રીતે બધા બનાવી લેશું અને જે આ આખા પાખા સિંગદાણા મેં રાખ્યા છે તે રોસ્ટ કરી અને મેં ફોતરી ઉતારી અને સરસ રીતે ફોતરી ઉતારી નાખી છે. તો આપણે આ રીતે એને દબાવીશું એટલે આપણા સિંગદાણા ઉપર આપણે સરસ મજાના કોટ થઈ જશે. તો હવે એક થાળી લેશું, એ થાળીમાં આપણે રાખી દઈશું. તો આ રીતે આપણે બધા બિસ્કિટ બનાવી લેશું. આપણે ગેસ ઓન કરી દઈશું અને મેં અહીંયા તવી લીધી છે, આ પેન લીધી છે, તો પેનને મેં ગ્રીસ કરી લીધી છે તેલમાં. તો અહીંયા આપણે એકવાર ગરમ કરી લેશું, પછી આને ધીરી કરી દેવાનું છે. તવી આપણી ગરમ થઈ જાય પછી એને પ્રીહીટ થઈ જાય એટલે આપણે એને ગેસ ફ્લેમ ઝીરો કરી દેવાની છે. તો ત્યાં સુધીમાં આપણે બધા બિસ્કિટ બનાવી લઈએ. તો અહીંયા જે આપણે બિસ્કિટના માપ છે મેં લઈ લીધા છે બધાના, કારણ કે એક સરખા બિસ્કિટ થાય એટલા માટે. તો હવે આપણે ફટાફટ આવી રીતે ગોળ ગોળ વાળતા જઈશું અને બિસ્કિટ આપણા બનાવતા જઈશું અને તવીમાં મૂકતા જઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા બિસ્કિટમાં આમ કોટ થઈ અને સીધા આપણે તવી ઉપર મૂકી દઈશું. તો આ રીતે બિસ્કિટ આપણે બધા મૂકવાના છે. બિસ્કિટ પેનમાં મૂકી દીધા છે અને આપણે ગેસ સ્લો કરી દીધો છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ફ્લેમ ધીરે જ રાખવાની છે, સ્લો ગેસ એકદમ, એટલે પરફેક્ટ આપણા બિસ્કિટ બનશે. તો હવે એને આપણે ઢાંકી દઈશું. તો એક થાળી લઈને ઢાંકી દઈશું અને આ એટલા બાકી છે એ ચડી જાય પછી આપણે બીજા બિસ્કિટ મૂકીશું. તો દર્શક મિત્રો, આપણા બિસ્કિટ સરસ મજાના એવા બની ગયા છે અને ખાલી બે ત્રણ વસ્તુમાં જ બને છે, એમાં કોઈ જાજો ખર્ચ થતો નથી અને થોડા ઇન્ગ્રેડિયન્ટમાં જાજા બિસ્કિટ બને છે. અને આપણે અત્યારે આ ગોયરા વ્રત ચાલે છે તો ગોયરા નિમિત્તે આપણે બનાવેલા છે બિસ્કિટ. તો બિસ્કિટ કઈ રીતે બનાવે એમાં થોડું થોડું ધ્યાન રાખો એટલે સરસ મજાના આપણા ઘરે પણ બની શકે છે, કે એવું નથી કે આપણેથી નથી બનતું. તો જે આપણે સિંગદાણા લીધા છે તો એને છાલ ઉતારો ન ઉતારો તો પણ ચાલે. તો જો છાલ ન ઉતારો તો થોડાક બ્રાઉન કલરના થાય અને છાલ ઉતારી નાખો તો વ્હાઈટ થોડાક દેખાય, એટલો જ એમાં ફરક પડે છે. અને બીજા નંબરમાં કે થોડીક સિંગને આપણે છાલ ઉતારી શેકી અને પછી એને આખા પાખી ખાંડી નાખવાની છે અને પછી આપણે એનામાં કોટ કરવાના છે. તો બિસ્કિટ આપણા સરસ મજાના બની ગયા છે. ચાલો તમને હું બિસ્કિટ બતાવું છું કેવા બિસ્કિટ બન્યા છે. એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો એટલે મારા અવનવા વિડીયા તમને મળે. તો તમને બિસ્કિટ બતાવું છું. જો તો આપણા બિસ્કિટ સરસ મજાના બન્યા છે, તમે જોઈ શકો છો. અને મેં આ પેનમાં બનાવેલા છે, તો પેનમાં પણ એવા સરસ બન્યા છે બિસ્કિટ. તો હું તમને એક બિસ્કિટ બતાવી દઉં, કારણ કે હજુ ગરમ છે અને એકદમ ઠંડા થાય પછી જ આપણે એને કઢાઈમાંથી લેવાના છે. જો તમે જોઈ શકો છો સરસ મજાના બિસ્કિટ આપણા, જો ભૂકો થઈ ગયો ને પૈડા ભેરા, એવા સરસ આપણા ક્રિસ્પી બિસ્કિટ થયા છે. તો જોઈ શકો છો તવીથામાંથી નીચે પડી ગયું એટલે આપણા બિસ્કિટ વેરાઈ ગયું છે. તો આ રીતે બધા બિસ્કિટ સરસ રીતે આપણા બધા બની ગયા છે. તો આ ઠરશે પછી કડક થશે. તો તમે પણ બનાવજો અને મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.